જય માતાજી. SAHITYKAR PAVUBHA GADHVIના કવિશ્રી દિલજીત બાટી ઢસા, બહુ સારો કલાકાર અને બહુ સારો કવિ. કવિ સ્વર્ગસ્થ કહેવામાં આંચકો લાગે, એટલે કવિ કોઈ દી સ્વર્ગસ્થ થતો નથી, એ તો અમર હોય છે. પણ એને જે DUHA લખ્યા છે બહુ સારું ભલામણ કરી છે કે અમુકને છોડી દેવાય, એને યારે બથે ન પડી જવાય. અથવા તો અમુકના શબ્દો છે ને એ આ કાનેથી સાંભળીને આ કાને કાઢી નખાય. આપણે એમ કહીએ છીએ કે ભાઈ એને જવા દ્યો ને એમ, કારણ કે ગાંડું ગાળ દઈએ તો એનો ધોખો શું ધરવો, ગાંડું ગાળ દઈએ તો એનો ધોખો શું ધરવો. એમ દિલજીત એમ કહે છે કે ઘણા એવા છે કે જેના ધોખા ન ધરાય. મીરાબાઈએ નરસિંહ મહેતાને પત્ર લખેલો કે હે મહેતા, આ દુનિયા મને ભજન કરવા દેતી નથી, કૃષ્ણની ભક્તિ કરવા દેતી નથી, તો મારે કરવું શું? એટલે નરસિંહ મહેતાએ કીધું કે એને એનો ત્યાગ કરાય, એની હારે વાદે ન પડાય, એનો ત્યાગ કરાય. કારણ કે તમારે સુપંથે ચાલવું છે, તમારે હારા રસ્તે હાલવું છે, એટલે તમે હાલ્યા કરો, બીજા તો અવરોધ કરશે. તો પણ કે કઈ રીતે ત્યાગ કરાય? તો કે જેમ પ્રહલાદે પિતાનો ત્યાગ કર્યો હતો, ભરતે એની માનો ત્યાગ કર્યો હતો, બલિરાજાએ એના ગુરુનો ત્યાગ કર્યો હતો, અને વ્રજની ગોપીઓએ કૃષ્ણ માટે સગા કુટુંબનો ત્યાગ કર્યો હતો. એમ ત્યાગ કરાય. એમ ભૂંડા હોય ને એના ધોખા ન ધરાય. દિલજીત GADHVI કહે છે એના પાંચ DUHA છે, પણ અદ્ભુત DUHA છે, મંત્રો જેવા DUHA છે, જીવનમાં જો ઉતરી જાય તો બહુ મજાના છે. શું કહે છે દિલજીત? કઈ ભાવ ભૂંડા ભીતરના અન કોઈને નો દે કળવા, એવા દિલજીત દિલજીત દગાબાજના એ જોને ધોખાય શું ધરવા. આના હું ધોખા ધરે? ભાવ ભૂંડા ભીતરના, એ ઉપરથી એટલો બધો હારો હારો લાગતો હોય, આપણને એમ થાય કે આપણો ખાસ ભાઈબંધ છે, ભાવ ભૂંડા ભીતરના કોઈને ન દે કળવા. પાછું એ કળવા ન દે કે આપણી જ ઈર્ષા એ કરે છે, આપણી પાછળ જ આપણું ભૂંડું એ ઈચ્છે છે, અથવા તો આપને અવળા રસ્તે આ ચડાવવા મથે છે. ભાવ ભૂંડા ભીતરના, અંદરનો ભાવ ભૂંડો હોય ને એ બહુ ભૂંડું. ભાવ ભૂંડા ભીતરના અને કોઈને ન દે કળવા. પાછો એનો ભાઈબંધ હોય એને કળાવા ન દે કે હું તારું આ ભૂંડું કરવા માટે આ કાવતરા કરી રહ્યો છું. એવા દિલજીત દગા બાજના ધોખા શું ધરવા. આવો ભાઈબંધ હોય તોય શું, ન હોય તું શું? અરે એ પાસે આવે તોય શું, છેટો વ્યો જાય તોય શું, એ બોલે તોય શું, ન બોલે તોય શું, એ આપણી સામું જોવે તોય શું, ન જોવે તોય શું. દિલજીત એમ કહે છે કે આના ધોખા ન ધરાય અને છેટા કરાય. કારણ કઈ સુખમાં મિત્રની સાથમાં અન દુઃખમાં બેસાડે દળવા, એવા દિલજીત દિલજીત દગાબાજના એ જોન ધોખા શું ધરવા. આના ધોખા હોય, સુખ હોય, આપણી પાસે મોટરું હોય, ખીચું પૈસાથી ભરેલું હોય અને કાયમ વાપ આપણે વાપરતા હોય તો હારે હારે રહ લેવા માળો તરત તૈયાર થઈ જાય. અને જ્યાં એમ કહેવાય કે પરિસ્થિતિ નબળી પડે, પરિસ્થિતિ થપાટ મારે, અને જ્યારે તકલીફમાં ઊભા હોય ને પછી કહે ને કે ભાઈ હવે તારી જરૂર પડી છે, તો એ ખહી જાય અને કે તો આમ કર નાખ, તો આમ કર નાખ, તો આમ કર, એમ પરબારું જે હોપી દે. દિલજીત દગાબાજના ધોખા શું ધરવા, એવાના હું ધોખા કરવા હતા. અને પછી જે દિલજીત વાત કરે છે, કઈ ગુણ જોવે નહીં કોઈ ના અવગુણ ઉખેણવા. એના જીવનની માલપા ગુણ તો એને દેખાય જ નહીં, એને અવગુણ જ દેખાય. ગુણ કર્યા ગોખા કરે ને અવગુણ ભૂલી જાય, કાગા એ કહેવાય મોટા મનના માનવી. બાકી કમતિયાને લાખું કરો પણ એક દી ઉણપ થાય તા તો ભવની ભૂલી જાય કરિયલ ગણને કાગડા. તમે ગમે એટલું રાખ્યું એ બધું ભૂલી જાય, અને એક વખત તમારાથી એનું કામ ન થયું હોય એટલે આગલું બધું ધૂળ ધાણી. આવાના ધોખા ન તરાય. ગુણ જોવે નહીં કોઈના. આપણે જે એની એનો ભાઈબંધ એની રાખી છે, મિત્રતા રાખી છે, એની માટે કાયમ ઊભા રહ્યા છીએ, એ ભૂલી જાય.
અને અવગુણ ઉખેળવા. ક્યારેક આપણાથી એનું કામ ન થયું હોય તો એ યાદ કરાવી કરાવીને કહે, તે મારું ઓલું કામ ન કર્યું કા, તે મારું ઓલું કામ ન કર્યું કા. દિલજીત દગાબાજના ધોખા શું ધરવા? આવા માણસના ધોખા ન ધરવા, કારણ કે એનો સ્વભાવ એવો છે, છોડી દેવું જોઈએ. અને પછી જે દિલજીત લખે છે, કઈ ભૂંડા કેડે ભેળવી દે અન વાટે નો દિયે વળવા. ધીરે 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 એ ભૂંડા કામમાં ભેળવી દે. જે ભૂંડો હોય ને એના અવળા પંથના જે કામ ન કરવાના કામ, ચોખવટ ન કરાય વિડીયોમાં કે કયા ન કરવા જેવા કામ, પણ જે માણસને લાંછન લાગે, માણસને શરમાવવું પડે, માણસને ઝૂકી જવું પડે, માણસ ડાયરામાં ન બેહી શકે, માણસ જાહેરમાં બોલી ન શકે, એવા ભૂંડા કામે એ ચડાવી દે કે અહીંયા હાલો આમ મજા છે, અહીંયા હાલો અહીંયા મજા છે, અહીંયા હાલો આમ, આ કરો આમાં મજા છે, આ કરો, એમ ભૂંડા કામે ભેળવી દે અને વાટે ન દે વળવા. પછી એમાંથી પાછા વળવાનું એ એ કારણ પણ ન રવા દે, પાછા વળાય એવું પણ ન રવા દે. તો દિલજીત દગાબાજના ધોખા શું ધરવા? આવાના હું ધોખા કરવા? આના ધોખા ન ધરાય, થવાય તો આનાથી સેટું થઈ જવાય, આનાથી જુદું થઈ જવાય, આનાથી આઘું રહી જવાય. અને પછી જે દિલજીત કહે છે કે મહેફિલમાં તેડાવે મોજથી અન પછી હેતે કરે હળવા. મહેફિલમાં મોજથી તેડાવે, આય ભાઈ આવું છે ને તેવું છે ને મજા આવે એવું છે ને, આય તારી વિના નકામું છે ને, તું આય પછી જ આ મહેફિલ ચાલુ થાય ને, તું આય પછી જ આ પ્રોગ્રામ ચાલુ થાય ને, તું આય પછી જ મજા આવે ને, તારી વિના બધું અધૂરું છે ને, તું ન હોય તો અમારે કેમ કરવું ને, તું આય પછી જ, કેટલું કેટલું કહી દે. પણ જેવો આવે એટલે એવો આંટીમાં નાખે કે બધું એની માથે રેડી દે. સમજી ગયા ને કે આ બધું કરવા વાળો આ છે. મહેફિલમાં તેડાવે મોજથી અને પછી હેતે કરે હળવા. પછી જે એની આબરૂ હોય એ ખલાસ કરી નાખે, હળવો કરી નાખે માણસને, એનું માન સન્માન ને ઠેસ લગાડી દે. એટલે કઈ મહેફિલમાં તેડાવે મોજથી પછી હેતે કરે હળવા, પણ એવા દિલજીત દિલજીત દગાબાજના એ જોને ધોખા શું ધરવા. આ દિલજીત બાટી ટસા એમ કહે છે કે આનાથી સેટું રવાય, આના ધોખા ન કરાય, પણ આનો ત્યાગ કરાય. PAVUBHA GADHVIના જય માતાજી. હજી આવા બીજા દિલજીતના DUHA સાંભળવા માટે ભાગ બીજો જોવા વિનંતી. જય માતાજી.